સિદ્ધાંત રહસ્ય અને નવરત્ન, આંતરભજન અને બાહ્ય ભજન, બેયની સિદ્ધિનો પ્રકાર. સિદ્ધાંત રહસ્યમાં સમર્પણનો સિદ્ધાંત, સેવકની જેમ રહેવાની વાત એ કરી છે. સિદ્ધાંત રહસ્યમાં બાહ્ય પક્ષ જ બતાવ્યો છે. સેવા કેવી રીતે કરવી, સમર્પણ કેવી રીતે કરવું, કઈ રીતે અસમર્પિત ત્યાગ કરવો, સેવકની જેમ કેમ રહેવું, એ બાહ્ય પક્ષનું નિરૂપણ સિદ્ધાંત રહસ્યમાં થયું છે. આંતરભજન, ચિત્તની જે ભગવત પ્રવણતા, બધું કરીએ, અપરસ, આચાર વિચાર મેન બધું જ રાખીએ, સેવા કરીએ, સમર્પિત જીવન જીવીએ, પણ ચિત્ત જ ભગવાન સિવાય ભટકતું જ રહે તો હજી કંઈક અધૂરાપણું છે, હજી કંઈક અધૂરું છે. એ શું અધૂરું છે? કે ચિત્ત જે છે એ પ્રભુમાં લાગતું નથી, પણ અન્યત્ર કંઈક ભટકી રહ્યું છે, આગળ પાછળ આજુબાજુ કંઈક ભટકી રહ્યું છે. તો અહીંયા નવરત્ન ગ્રંથથી શ્રી મહાપ્રભુજીએ એ આંતરભજન, ચિત્ત જે છે એ કૃષ્ણમાં લાગેલું રહેવું જોઈએ, ઠાકોરજીની સેવા સ્મરણમાં પરાયણ રહેવું જોઈએ. ચિંતા ઉદ્વેગમાં આવે ચિંતા, પણ એ અંદર હાવી ન થઈ જવી જોઈએ. ચિંતા આપણા ચિત્તને ઠાકોરજીમાંથી વિક્ષિપ્ત કરી દે અને ચિંતામાં લગાડી દે એવું ન થવું જોઈએ. ભલું થયું ને ભાગી જંજાળ એવું હોવું જોઈએ. જે થયું ભલું થયું, પણ સેવા કરવી છે. ઠાકોરજી હું તો સેવક છું, મારે સેવા કરવી, જે થાય છે એની ઈચ્છા જ થાય છે, એને કરવું હોય તે કરે, મારે તો સેવા કરવી જોઈએ, મારો પરમ ધર્મ છે. અને આ જો સેવકપણાનો જેની અંદર આવો ભાવ છે અને પછી એ સુંદર આચાર વિચારપૂર્વક પાકી મર્યાદપૂર્વક ઠાકોરજીની સેવા કરે તો મર્યાદ પણ દીપી ઉઠે, શોભાસ્પદ લાગે કે સેવકના ભાવથી કરી રહ્યો છે, અહંકાર મર્યાદપણાના અહંકારથી નથી કરી રહ્યો. તો આ જે છે સેવકથી સેવકપણાનો ભાવ જાગૃત થાય અને કોઈ આચાર વિચાર સુંદર રાખતો હોય, મહાપ્રભુજીની મર્યાદાનું પાલન કરતો હોય, તો એનાથી આનંદની વાત બીજી કોઈ ન હોઈ શકે. પણ કંઈક ઉલટું થઈ રહ્યું, કંઈક ગોટાળો કંઈક થાય છે. ગોટાળો જ્યાં સુધી ન થાય, દૂર ન થાય, ત્યાં સુધી આપણે એનો ઉલ્લેખ તો કરવો જ જોઈએ કે ક્યાંક આપણે ક્યાંક ગોટાળામાં નથી ફસાતા ને, એ જરાક અંતઃકરણમાં જરાક ઝાંખીને જોવું પડશે કે ગોટાળો થતો હોય થવા દે, કાંઈ વાંધો, આપણને કાંઈ નુકસાનકારક નથી, પણ આપણા કંઈક પગ તો એમાં કંઈક ગોટાળામાં ક્યાંક આવતા નથી ને, કોઈ ગોટાળા આપણામાં તો નથી થતા ને. આપણે આપણા અંતઃકરણને પૂછવું પડશે, એને જાગૃત કરવું પડશે કે આપણે તો ક્યાંક એમાં જોડાતા નથી કોઈ એવી બાબતોમાં. તો બસ આપણે એ જ કરવાનું છે કે પુષ્ટિજીવ આ બધાથી મહાપ્રભુજી કહે છે વિમુક્ત સર્વલોકતા, આ લોકથી વિમુક્ત થઈ અને શું કરે? આત્માનંદ સમુદ્રસ્થમ કૃષ્ણમેવ વિચિંતયે. એ સતત લીલા વિહાર કરનારો પ્રભુની દિવ્ય લીલાઓનું ચિંતન કરે.
પ્રભુની લીલાનું અનુકરણ કરીને પોતે લીલા કરવા જાય તો ઢોંગ થશે પાછો, બહુ મોટો ભવાડો થશે. લીલાઓનું મહાપ્રભુ કે ચિંતન, કૃષ્ણની લીલાઓનું ચિંતન કરવું કે કૃષ્ણ બનીને આપણે લીલાઓ ના કરવી, એ પાછું ઘણાની ઢોંગ થઈ જાય છે મોટો. કોઈને પાછો એટલો બધો અહંકાર પેસી જાય કે હું કૃષ્ણ જ છું, તો સૌથી મોટો ભયંકર ભ્રષ્ટતા, હું કૃષ્ણ જ છું. અને કોઈની અંદર એમ આવી જાય કે હું સાક્ષાત રોજ ભક્ત જ છું, તોય ગોટાળો થશે. સેવક જ રહ્યો મહાપ્રભુજી, કોણ યે ખેલવે કી બાન કરો જ નહીં, ભલી યે ખેલવે કી બાન. જ્યાં કંઈક અહંકાર બદલાણો, સેવકપણાથી ચલિત થયા, તરત જ મહાપ્રભુજી ટોયકા. હવે મહાપ્રભુજી એમ કેવું છે ને કે ભગવદ ઈચ્છા હશે તો પરમાનંદદાસજી એમ બોલ્યા હશે ને, તમારે ટોકોવાળા કોણ? ભગવદ ઈચ્છા હશે તો જ પરમાનંદદાસજી કોણ બોલ્યા હોય ને. મહાપ્રભુજી કહે છે ભગવદ ઈચ્છા જે હોય તે, પણ કોણ નહીં બોલાય, ભલી યા ખેલવે કી બાન. ખાલી શબ્દ બોલ્યા તો એ કીધું કે નહીં, સેવકપણાનો ભાવ જે છે જવો જોઈએ નહીં. સેવકો હમ ન ચન્યથા, હું તો સેવક જ છું. ક્યાંક તમે એનાથી તમારી કક્ષા કરતા આગળ વધોમાં. હવે આ તો ખાલી કોણ બોલીને ખાલી આવું એક વચન બોલ્યા તો પણ મહાપ્રભુજી રોયકા. અહીં તો સાક્ષાત કૃષ્ણ બની ગયા, એનું શું કરવું? સાક્ષાત કૃષ્ણ બની અને લીલા વિહાર થવા માંડ્યા, ગોટાળા મોટો થઈ ગયો. ભગવાન કરતા હતા એ લીલા કહી શકાય, અને આપણે કહીએ એવું કંઈક પણ કૃત્ય કરીએ તો એ મોટો ગોટાળો કહેવાય, ભ્રષ્ટાચાર કહેવાય, કે પછી મહાન પાતક કહેવાય, વ્યભિચાર કહેવાય. અને પછી કંઈ ઠાકોરજી આપણને, ઠાકોરજી તો મહાપ્રભુજીએ કીધું હતું ભાઈ મેં તમને સીમા રેખા દોરી દીધી હતી, આની અંદર રહો. જો તમે આ પ્રકારથી આની અંદર રહો તો આનંદ જ આનંદ છે, પણ આની બહાર જશો તો બહુ ભયંકર પરિણામ ઉત્પન્ન થઈ જશે. એટલે અને પગ લપસે એટલે જરાક જ લપસે. ઘણા એમ કહે છે કે મને કાંઈ નહોતું, જરાક લપટો તો, પણ આ 4 મહિનાનો પાટો આવ્યો, જરાક જ લપટો, લપટો જરાક, પણ 4 મહિના સુધી આ પગ હલતો નથી, આમ રાખીને પ્લાસ્ટર રાખીને પડ્યો હોય કે જરાક જ પડ્યો તો, પડાય તો જરાક જ, પણ કેટલું લાગી જાય ખબર નથી પડતી, કેટલું ક્યાં સુધી લાગી જાય. ને જો હેમરેજ વેમરેજ થાય તો ગિરિરાજ કે જે જ થાય, તો સાવ પહોંચી જવાય. જરાક જ પડ્યો તો કોઈ પૂછે, ખબર કાઢવા જાય પાસે પૂછતા કેમ થયા, કેમ પડી ગયા, એ કાંઈ ખબર ન પડી, જરાક પગ લપટો. અને પછી જરાક પગ લપટો પછી તો જે થયું હોય એને ખબર પડે કે જરાક કેવો લપટે. જે પડ્યો ન હોય ને, ફ્રેક્ચર ન થયા હોય ને એને ખબર, ભયંકરતા ખબર ન પડે. પણ એક બે વખત ફ્રેક્ચર ભોગવા હોય અને પછી ખબર પડે કે જરાક કેવું હોય. તો મહાપ્રભુજી એમ કહે છે કે જરાકે લપટાય નહીં. એટલે મહાપ્રભુજી કોણ આજે બોલવા દઉં તો કંઈક કાલે કાલે બીજો શબ્દ બોલે ને, આજે ન રોકું કે ભાઈ આ વાત ન થાય, કોણ યા ખેલવે કી બાન, જરાક લપટે તો ક્યાં પહોંચી જાય પછી એને કઈ નક્કી નથી. મગ્નશ્ચેત પાતાલમ વિશેત, પૈડો પછી પાતાળમાં પહોંચી જાય તે ખબર ન પડે ક્યાં પહોંચી ગયો. આટલો બધો ફેરફાર થઈ ગયો કે આ ભાઈ તો કેવા સાદા સીધા વૈષ્ણવ હતા, આજે અત્યારે આટલા બધા એ લીલા વિહારી થઈ ગયા. તો આપણને એમ થાય કે કેટલા ભળા ભોલા સારા વૈષ્ણવ હતા, આ શું થઈ ગયું? બસ જરાક જ પડ્યા, જરાક જ પડ્યા, પછી તો ક્યાં પહોંચી ગયા એના હાથમાં થોડું છે. બિચારા હવે તો નિર્દોષ છે, હવે તો ક્યાં પહોંચી ગયા. પેલા દારૂ છે, વ્યક્તિ દારૂને પીએ, પછી દારૂ વ્યક્તિને પીતો હોય, હવે એ શું કરે? દયનીય છે બિચારા. હવે એ તો દયનીય હાલતમાં આવી ગયા કે દારૂ એને પીવા માંડ્યો, ત્યાં સુધી અમુક તો પડી ગયા છે આ માર્ગની અંદર. એટલે મહાપ્રભુજી કહે છે કે જ્યાં જરાક પડવાની તૈયારી કે ડગમગ થવા માંડે ને ત્યાં જ મહાપ્રભુજી કહે રોકાઈ જાઓ, જરાય ડગમગ થાવ નહીં, તમે તમારી મર્યાદાની અંદર રહો. અમે આને કહીએ છીએ પાકી પાકી મર્યાદા, પાક્કામાં પાકી મર્યાદા, જરાય હલક ડોલક ન થાય. તો પાકી મર્યાદા રાખો. પાકી મર્યાદા એટલે મહાપ્રભુજી કીધું કોણ નહીં બોલાય, ભલી યા ખેલવે કી બાન, સેવક થઈને રહો, શ્રી કૃષ્ણ શરણમ મમ, સેવક બનીને રહો તો નિશ્ચિંત છો તમે. ભક્તો નિશ્ચિંતામ વ્રજે. તમારા અંતઃકરણને જો તમે આ રીતે સમજાવી દીધું તો મહાપ્રભુજી ત્યાં કીધું છે ભક્તો નિશ્ચિંતામ વ્રજે, તમે નિશ્ચિંત થઈને રહો, કોઈ ચિંતાની વાત નથી. પણ જો ડગમગ થતા હશો, કાચી પોચી ઢીલી ઢાલી કંઈક હશે તો ચેતવું પડશે. કોણ શબ્દ, એટલે મહાપ્રભુ કીધું કે અત્યારે કોણ બોલવાનું, કાલે આગળથી બીજું બોલશે, કાલે બીજો શબ્દ આગળ કંઈક વધારે બોલશે, તો એના કરતાં શરૂઆતથી જ કાપી નાખવું કે આ નહીં ચાલે. તો મહાપ્રભુજી અંશી છે તો અમે એક એના અંશ છીએ. મહાપ્રભુજી તો અંશી છે તો એક અંશ છે, તો એ અંશે પણ આ કેવું તો જઈએ, ભલે આવે કે ન આવે, સૃષ્ટિમાં રહે કે ન રહે, બોલાવે કે ન બોલાવે, પણ નહીં બોલાય એમ કોણ યા ખેલવે કે બાન અહીં ન બોલાય, અહીં આમ મનોરથ ન થાય, આમ માલા પેરામણી ન થાય, અહીં આ રીતે નચાય કુદાય નહીં, અહીં આમ ન કરાય, આ રીતે મોહનથાળ ન બનાવાય, આમ ન ખવાય, આમ ન, આ શોભતું નથી. એ અંશે તો આટલું તો એ પરમાનંદદાસજી જેવા હતા, એ જરાક એમના બોલવામાં ફેર થયો તો મહાપ્રભુજી રોક્યા, અમે પણ એક મહાપ્રભુજીના અંશ છીએ, તમે તમારા કોઈ માર્ગથી વિચલિત થતા હો, તમને ખરાબ લાગતું હોય, અમારે કેવું તો જોઈએ. મહાપ્રભુજી પણ આવું રાખ્યું હોત તો બધાને સારું લાગે એવું કેવું તો. અને મહાપ્રભુજીના સેવકો પણ એવા હતા, મહાપ્રભુજીના સેવકો પણ એવા હતા કે રજોબાઈ ક્ષત્રાણી શ્રી મહાપ્રભુજીને ઘીની ના પાડી દીધી. મહાપ્રભુજી ઘી મંગાવ્યું, રજોબાઈએ ના પાડી દીધી, કેમ કે ગુરુની આજ્ઞાનું ઉલ્લંઘન ન થાય, ગુરુ આજ્ઞા આજ્ઞા સો પ્રમાણ. હા, આ એક નવું સૂત્ર છે.
એનો વિચાર કરીએ. આજ્ઞા સો પ્રમાણ, બાલક જે આજ્ઞા કરે બસ પ્રમાણ થઈ ગઈ. રજોબાઈ કહે છે મહાપ્રભુ, બાલકની વાત તો જવા દો, મહાપ્રભુજી સાથે સામે, અને મહાપ્રભુજીએ એમ કીધું કે રજોબાઈને કહો ઘી આપે શ્રાદ્ધ માટે. રજોબાઈ ક્ષત્રાણી ના પાડી દીધી. બીજી વાર પાછું કયો, પાછી ના પાડી દીધી. તો મહાપ્રભુજી પછી કંઈ હવે બોલ્યા નહીં. રજોબાઈ સાંજે આવ્યા તો શ્રી મહાપ્રભુજીને, એટલે સાચી ખીજ નથી હો, અમારામાં જે ક્રોધ હોય છે ને એ સ્વાભાવિક હોય છે, આ લીલાત્મક છે. મહાપ્રભુજીમાં તો આનંદ સ્વરૂપમાં ક્રોધ ન હોઈ શકે, પણ ક્રોધ ત્યાં લીલાનો એક અંગ રૂપે હોઈ શકે. અમારામાં સ્વાભાવિક હોય, આપણા બધા એમાં સ્વાભાવિક હોય, મહાપ્રભુજીમાં સ્વાભાવિક ક્રોધ નથી. પણ મહાપ્રભુજી ચકાસે છે કે મરજાદ કેવી છે, પાકી છે કે નહીં, સિદ્ધાંત બરાબર પાડે છે કે નહીં, સિદ્ધાંત સમજે છે કે નહીં, કે હું કહું ખોટું કહું તો માની લેશે. આપની આજ્ઞા, આપની આજ્ઞા, આપ કરે સો લીલા, વલ્લભ ચાહે સોય કરે. તો રજોબાઈ ક્ષત્રાણીને ભાવિક ન ગણવા, શું ગણવા? તો શ્રી મહાપ્રભુજી કીધું ઘી કેમ ના આપ્યું, ઘી કેમ ના આપ્યું? તો રજોબાઈએ કીધું કે આપના ઘરમાં ઘી નહોતું? તો કે ઠાકોરજીનું હતું. કે મારે ઘરે કોનું હતું? તમારે ઘરે ઠાકોરજી, અમારે ઘરે નહીં. તમારે એનું કહેવાનું તાત્પર્ય એ કે અમારે ઘરે પણ ઠાકોરજી બિરાજે છે, એનું જ હતું. તો આપની ઘરે આપના ઠાકોરજીમાંથી આપ ન વાપર્યું તો મારા ઘરમાંથી મારા ઠાકોરજીનું કેમ વાપરી શકાય? મહાપ્રભુજી પછી કાંઈ ન બોલ્યા કે આ પાક્કું અમારા સેવક આવા હોવા જોઈએ. અમે કહીએ કે અમારે ઘરે તો નિધિ સ્વરૂપ છે, તમારે અહીંયા ક્યાં નિધિ છે? તો વૈષ્ણવ કહેવો જોઈએ કે નહીં, આપ ભૂલ કરી રહ્યા છો, અમારે આ નિધિ બિરાજી રહ્યા છે. શ્રી મહાપ્રભુજી ગોપીનાથજી ગુસાઈજીના સેવ્ય નિધિ સ્વરૂપ બિરાજે, આપની કંઈક ભૂલ થઈ રહી છે. અમારા જુનાગઢમાં તો એક વૈષ્ણવ કહી દીધું, એક બાલકને મોઢે મોઢ કહી દીધું, મને આનંદ થયો કે આટલી બધી અંદર એને દ્રઢતા હોવી જોઈએ. તો બાલકે એ વૈષ્ણવને એમ કીધું કે તમારા ઠાકોરજી અને અમારા ઠાકોરજીમાં ફરક છે. તો એ કીધું કે હા, સાચી વાત છે, ફરક છે. આપના અવૈષ્ણવ બધા લોકો, પ્રવાહી લોકો દર્શન કરે છે એટલે આપને ત્યાં ખાલી મૂર્તિ માત્ર છે, અમારે ત્યાં નિધિ બિરાજે છે, શ્રી મહાપ્રભુજી નિધિ બિરાજે. આપના પ્રવાહી લોકો દર્શન કરી જાય છે, તો પ્રવાહી લોકો દર્શન કરે છે, એની ભેટ સેવાઓ લેવાય છે, તો ત્યાં ખાલી મૂર્તિ માત્ર બિરાજે છે, એક સ્વરૂપ વિગ્રહ બનાવી દીધું છે, બિરાજે છે. પણ અમારે ત્યાં તો નિધિ બિરાજે છે શ્રી મહા. એટલે ફરક છે એ વાત આપની સાચી છે. અમારા ઠાકોરજી તમારા ઠાકોરજીમાં ફરક છે, કે સાચી વાત છે. અમારે ત્યાં શ્રી મહાપ્રભુજીના ધન બિરાજે છે, અમે અમારા હાથથી સ્વ તનુવિધથી સેવા કરીએ છીએ, અવૈષ્ણવનું દર્શન નથી કરાવતા, અનાત્મીયનું દર્શન નથી કરાવતા, એનું રક્ષણ કરીએ છીએ. આપ પટ ખુલ્લા રાખીને રાખો છો આપ કે આ આવી જાઓ, ગમે દર્શન કરવા કરી જાઓ. તો આ એક જે રજોબાઈ ક્ષત્રાણી મહાપ્રભુજીને કીધું, મહાપ્રભુજી પછી કંઈ બોલ્યા નહીં કે નહીં આ વાત પાકી છે, હવે આમાં જરાય આવો સેવક હોવો જોઈએ કે સિદ્ધાંતમાંથી ફરશે નહીં. હું કદાચ કહું તોય નહીં ફરે, મહાપ્રભુજી આજ્ઞા કરી તો પણ પુષ્ટિ આજ્ઞા હોય તો માનું. અને આપે છેલ્લે એમ કીધું હોત કે તારા પુષ્ટિ ધર્મને બાદ નથી તો આપીત, તો મને કંઈ વાંધો નહોતો. પણ આપ એમ કેમ ન બોલ્યા કે આ ઘી આપવા તારા પુષ્ટિ ધર્મને કોઈ હાનિ નથી, જો પુષ્ટિ માર્ગના આ પુષ્ટિ ભાવથી જો માંગત તો આપત. પણ આ ચકાસણી માટે કોઈ આજ્ઞા કરે ને વૈષ્ણવ તથા આંધ્રાવાલા ભાવલા થઈને આજ્ઞા સો પ્રમાણ, આજ્ઞા સો પ્રમાણ અને નીકળી પડે તો એ પુષ્ટિ માર્ગ એવો આંધળો અંધશ્રદ્ધાળુ ન હોય, મહાપ્રભુજીના સિદ્ધાંતમાં નિષ્ઠ હોય. બસ એ નિષ્ઠા પ્રગટાવવાની વાત આપણા બધાની છે, બીજી કોઈ ખરાબ વાત નથી. હું કોઈ નિંદા કરવા, ગાળો એ દેવા કે આવતો નથી, પણ તમારી અંદર કોઈ પણ પરિસ્થિતિની અંદર હું શ્રી મહાપ્રભુજીનો અનુયાયી છું, કૃષ્ણનો સેવક છું, આવી નિષ્ઠા જગાવવા માટે વારંવાર જ્યારે મોકો મળે ત્યારે વારંવાર એ પ્રયત્ન કરું છું. ગાળું ખાવાનો આ ધંધો કોણ કરવો? રોજનું બધા લોકો ગાળું ખાય, ઓલા વાહ વાહ કરે, આગળ સાવધાન સાવધાન કરે, 10 જણા હાલે, આમાં કોઈ બાજુમાં આવવા તૈયાર ન હોય કે આમાં હું જાઉં, માં તો અધરામત ને આ ને તે ને કાંઈક આનંદ હોય. એટલે એક જણો મારી પાછળ એક વાર પડ્યો હતો કે આ તો તપેલીમાં લેવું. મેં કીધું ભાઈ વાં ભીતરમાં વયા જાઓ સારું છે અહીંયા. એટલે મારે જલઘરો કરી દીધો, એ જલઘરો કરી દીધો. હું એકલો જ હતો ને એક ટાઈમ ઓલા ઘરધણીનો બહુ આગ્રહ હતો કે આપ અહીં રસોઈ કરો ને કરો. મેં કીધું તમે બીજું કાંઈ ફંદ રાખતા નહીં, તમારે જે કાંઈ કરવું એ તમારે જે કરી લેજો, અમે અમારે પૂરતું અમારી વ્યવસ્થા. મને ક્યારે ભીતરિયા આવશે ને શું આવશે ને, મેં કીધું બધાય આવી જશે, ભીતરિયા જલઘરિયા બધું એક હારે જ તમારે, પણ એ તમારું બહારનું એક વહીવટ જુદો રાખજો, અહીંની જરાય ચિંતા બહુ કરતા નહીં. અને બે ચાર વસ્તુ મને કે લિસ્ટ, મેં કે લિસ્ટમાં તમારે કે જે રસોઈની વસ્તુ હોય બે ચાર વસ્તુ તૈયાર રાખજો, અને જે તમારે તૈયાર હશે એમાંથી બધું થઈ જશે, કાંઈ દોડવું ન પડે તમારે, ચિંતા ન કરતા. લોટ ઘી ખાંડ જે કાંઈ થોડું ઘણું રાખજો. અરે તપેલીનું કાંઈ લિસ્ટ આપવાની જરૂર નથી, તપેલીમાં થઈ જશે. તો બધા બે જલઘડિયા હતા, એમ તો કાયમી જલઘરિયા હોય પાછા એ બધી છૂટમાં હોય, સેવાય ન કરતા હોય, કાંઈ ન હોય, જલ ભરવાની આજ્ઞા હોય, મજા ભીતર અહીંયા જલ ભરે ને વાંય જલ ભરે, એટલે એ જલ ભરવાની સેવા કરતા હોય. ઠાકોરની સેવાય ન હોય, ઘણા સેવા કે એવું કે કરતા ન હોય, પણ જલભરિયા કહેવાય, શાક સુધારી દે ને જ્યાં એ તેલ કેરા કરે. તો એ બે જણા, મેં કીધું જલ ભરવાનું થઈ ગયું કામ, હવે તમે પ્રસાદ લેવો હોય તમે છૂટા છો, હવે કાંઈ તમારે જરૂર નહીં પડે. કે નહીં મારે તો અમે તો આપને અહીં જ લેવું, અમે તો અહીં જ પ્રસાદ લેશું. મેં કીધું વાં પછી પૂરું થઈ જશે તો પછી ટાઈમ વયો જશે, તો વાં ચાલુ જ છે, ત્યાં વયા જાઓ. તો એ કે અહીં લઈ લેશું. મેં કીધું ભલે, તો વાંધો નહીં. તો મેં ગણતરી રાખી કે બે જણા આ લેવાના છે, એક હું, અને એ પ્રમાણે ઠાકોરજીની સામગ્રી અરોગાવાની. અને એ પ્રકારે તો મેં કઢી ને ભાત બે વસ્તુ કરી અને ઠાકોરજી ભોગ ધરીને મેં ઓલાને પાત્ર.
તો એને શું કર્યું, પાતર લઈને સામે ભીતર વયો ગયો મનો. એટલે મોહનથાળ ફીકું માંથી ધરાવી લીધું. મોહનથાળ ને અડદિયા ને તો માલ માલ હોય. એટલે કે અધરામતનો તો આપણે તિરસ્કાર તો ન કરાય, પણ પાતર લઈ, કારણ કે સામે સામે જ હતું, મારું ભીતર ને ઓલું ભીતર સામે સામે જ હતું, કંઈ બહુ દૂર નહોતું. એટલે જ મેં કીધું વાં લઈ આવો. તો કે ત્યાં નહીં, અહીંયા લેવું. એને કે અહીંયા કંઈક વધારે કંઈક થવાનું હશે સારું. મેં કીધું વાં સારું જ છે. તો પાતર લઈને વાં વયા ગયા બે જણા. વાં ઓલાને કીધું કે આમાં કંઈક ધરવામાં કાંઈ ન થાય, આમાં વાં તો ખોટા રહ્યા, તો 3 વાગ્યા પાછા. એટલે વાંય સમેટો થયો હોય, 3 વાગી ગયા. એક તો મારે બનાવવામાં 3 વાગ્યા, 1 વાગે તો હું આવ્યો અહીંયા, પછી તપેલી કરી, અને તપેલી કરી પછી 3 વાગી ગયા, બિચારા ભૂખે લાગી હોય અને એમથી કે આમાં તો કંઈ પેટ બેટ ભરાશે નહીં, આ તો કઠિન વાત. પાછું ભીતરી હોય તો કંઈક કહેવાય કે અંદર કંઈક બીજું હોય તો ગોત. હવે આમાં ભીતરીઓ જલગરીઓ બધું હું જોઉં તો ત્યાં કોને કે. એટલે મેં એને પાતર ધરી દીધી, તો પાતર ધરીને પાતર લઈને સીધું સામે વયો ગયો. ઓલાને કીધું કે આમાં ધરો ફીકો, અડદિયા મોહનથાળ લાવો તો કંઈક થાય, આમ આમાં શું થાય. આ પ્રકારની વાત છે કે આ કે આપણી નિષ્ઠા જે છે એ આ ધંધો આવો જ છે કે આના અધરામતમાં પછી કોણ બેસે આમાં? એ અધરામતનો કહે તો ના પાડે, પછી બીજી એકવાર અનુભવ થઈ ગયો હોય તે કે અમે વાં લઈ લઈશું, કણિકા આપજો જરાક. એ જરાક કણિકા પાન કરે, પણ આમાં પછી ભૂખા રહેવાનો વારો આવે. એટલે કે અહીં એવા લોકો ન ફળે. કોઈ સાવધાન સાવધાન કરવાથી ફાયદો શું? અહીં આગળ આગળ સાવધાન કરવાથી કે આપણે પોતે સાવધાનથી ચાલતા જાય તો વાંધો ન આવે, આ પોતે સાવધાનીથી ચાલીએ કે આજુબાજુ ધ્યાન રાખીએ. અને ઘણા વૈષ્ણવને ઠલોય લાગી જાય તો બિચારા આમ થઈ જાય. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે ચાલતા હોય. મેં કીધું અમે જરાક સાવચેતીથી ચાલ્યા જાય બધેથી, એટલે બહુ સાવધાન 10 વાળાની જરૂર ન પડે સાવધાન સાવધાન કરવાની. તો એટલે પણ એક વસ્તુ છે, કોઈ આગળ ફરે ન ફરે આમાં તો કોઈ આવે નહીં, છતાં પણ આપણું કાર્ય એ છે કે પુષ્ટિ માર્ગી તરીકે કોઈ આમંત્રણ આપે છે, બોલાવે છે, તો એની અંદર પુષ્ટિભાવ જાગૃત થાય, ડરી ન જાય, કોઈ શ્રાપથી ન ડરી જાય. ગમે એવો સાપ આવે, ગમે એવો શ્રાપથી કોઈ ન ડરી જાય, કોઈ અપ્રસન્નતાથી ન ડરી જાય, પણ હું સેવક છું, મહાપ્રભુજીના સિદ્ધાંતનું પાલન કરી રહ્યો છું, એવી નિષ્ઠા એની અંદર પ્રગટે, એક ગૌરવ પ્રગટે, એના માટેનો આપણો પ્રયાસ છે. અલગ અલગ ગ્રંથો લઈ આપણા પત્રિકાની અંદર પણ આપણે સિદ્ધાંત લખ્યા છે. બીજું કાંઈ વિશેષ ન જાણે, આટલું જે લખ્યું છે એ મહાપ્રભુજીના સિદ્ધાંતનો નિચોડ છે, કોઈ ટીકા નિંદા નથી, તો કોઈને લાગે છે એવું, પણ એટલું જાણી લે અને એ પ્રમાણે એનાથી બચવા માંડે તો પહેલો તો એને સાચો પાયો મજબૂત કહેવાય કે ભાઈ પોતે કરે છે ભલે ઓછું, પણ ન કરવાનો ભાર વધારતો નથી.
એક પેલા એ તો ઓલું કરે નહીં કાંઈ અને ન કરવાનું કરે તો એ ડબલ ભાર હોય. તો ભારત દ્વૈગુણ્ય મન્ય થા. બાલબોધ ગ્રંથમાં શ્રી મહાપ્રભુ કીધું કે ન કરવાનું તો ન કરે, ચાલો ઓછું કરે, અને ન કરવાની વસ્તુ કરે, અધર્મ કરે તો ડબલ ભાર થયો. ભારત દ્વૈગુણ્યમ અન્યથા. આવો ડબલ ભાર ન વધારે, પણ કોઈ પણ મહાપ્રભુજીના ગ્રંથો લઈ મહાપ્રભુજીની વાણીને ઘૂંટી ઘૂંટીને એકને એક વસ્તુ, ઘણા કહે છે કે આ એકને એક વસ્તુ કેટલી વારથી સાંભળીએ છીએ, પણ મેં કીધું તમારામાં સુધારો નહીં આવે ત્યાં સુધી આ જ સાંભળવું પડશે, કારણ કે શ્રી કૃષ્ણ શરણમમાં તો આપણે કરતા જ રહેવાનું છે. આ શ્રી કૃષ્ણ શરણમમાં છે, એ છોડવાનું નથી. નવું નવું તો એ આમાં નવું ક્યાંથી આવે? આ આપણે આ શ્રી કૃષ્ણ શરણમમાં હવે કીધું બહુ જૂનું થઈ ગયું, બહુ લઈ લીધું નામ શ્રી કૃષ્ણ શરણમમાં, તો બીજું નામ ક્યાંથી આવશે આપણી પાસે? આપણો તો આ જ મંત્ર છે શ્રી કૃષ્ણ શરણમમાં. આ શ્રી કૃષ્ણ શરણમમાં છે, કૃષ્ણની શરણાગતિમાં કેમ સ્થિર થવું, તો આને આ વસ્તુ આપણે ઘૂંટે રાખવી પડશે, રિપીટ કર્યા કરવી પડશે. આ પુનરુક્તિ નથી, જાણી જોઈને હું એને વસ્તુ અલગ અલગ રેપર બદલાવીને, પણ એકને એક વસ્તુની દ્રઢતા માટે. આપણું ભાગવત જૂનું થઈ જશે, વારંવાર વાંચશું તો કાંઈ જૂનું થઈ જશે, તો પછી ભાગવતને વાંચ્યું જ નથી જો જૂનું થઈ જાય તો. ષોડશ ગ્રંથ એકવાર વાંચી લીધું એટલે કંઈ પછી બીજી વાર જૂનું થઈ જશે તો ષોડશ ગ્રંથ તમે સમજ્યા જ નથી. તો રોજ તમને એનો આનંદ આવે. નિત્ય પાઠ કરવાનો છે ષોડશ ગ્રંથ, કે એક વખત તો થઈ ગયું, પછી હવે કેટલીક વાર આને આ સાંભળવું, આજ સાંભળી રાખવાનું છે. આજ શરણાગતિ શ્રી કૃષ્ણ શરણમાં આપણે કરતા જ રહેવાનું છે. તો આપણા બધાનો આ પ્રયાસ છે કે જ્યાં સુધી આપણા આચરણ એનાથી વિરુદ્ધ થઈ રહ્યું છે, આપણું કંઈક વિરુદ્ધ માર્ગે જઈ રહ્યા છીએ, ત્યાં સુધી બચવા માટે આપણે આ પ્રયત્ન કરવો જોઈએ. તો મહાપ્રભુજી પોતાના અંતઃકરણને સિદ્ધાંત સમજાવે છે. એ સિદ્ધાંત આપણા અંતઃકરણને માટે આપ શ્રી આચાર્યચરણ કહી રહ્યા છે. આચાર્યચરણને સમજાવવાની કોઈ જરૂર નથી, પણ અંતઃકરણને સમજાવવું જોઈએ, એને ઠસાવવું જોઈએ, તું કૃષ્ણનો સેવક છો. તો સિદ્ધાંત રહસ્યમાં બાહ્ય પક્ષથી સમર્પણને સમજાવ્યું. નવરત્નની અંદર જે વિક્ષેપ થાય ચિત્તમાં, ચિંતા, ઉદ્વેગ કંઈક ચિત્તમાં આવે તો ભગવત સેવાની અંદર પ્રવૃત્તિમાં વિક્ષેપ ઉત્પન્ન થાય. કરે તો ક્રિયાત્મક થવા માંડે. ચિંતાતુર વ્યક્તિ સેવા કરતો હોય તો એ સેવા કેવી હોય? એ ક્રિયા રોજ એને આવડી ગઈ છે, ક્રિયા જેવી થઈ ગઈ, મન તો ચિંતામાં છે, તો પછી સેવ્યને પણ પરિશ્રમ થવા માંડશે, ક્રિયાવત સેવા થઈ જશે, યંત્રવત થઈ જશે, મશીન ચાલતું એમ, તો સેવા ક્રિયાવત થઈ જશે, ઠાકોરજીને સુખ નહીં થાય. અને સેવાનો મુખ્ય હેતુ ભગવત સુખ છે, એ પણ આપણે ભૂલી ગયા છીએ. ઘણા એમ કે સમર્પણને નકર તો અસમર્પિત થઈ જીવન થઈ જાય એટલા માટે સેવા કરીએ છીએ, એ પણ ખોટો આપણો અભિગમ છે. સેવ્યનું સુખ એ પેલું છે, ત્યાં ઠાકુરજીને સુખ થાય તો સેવા.
ઠાકુરજીને સુખ ન થાય તો એ સેવા નહીં, પણ ચિત્ત જો ઉદ્વેગવાળું હશે તો સેવ્યને સુખ થાય એવી સેવા નહીં કરી શકીએ આપણે. તો નવરત્ન ગ્રંથથી ચિત્તની અંદર આવતી વિક્ષેપ, ઉદ્વેગ એને સમાધાન કેવી રીતે ચિત્તમાં એ કરવું અને ભગવત સેવા જો આ બે રીતે કરવામાં આવે, શ્રી પુરુષોત્તમજી આજ્ઞા કરે છે કે જો સિદ્ધાંત રહસ્યમાં બતાવેલી રીતે બાહ્ય પક્ષ સર્વસમર્પણપૂર્વક એક સેવક બનીને ઠાકોરજીની સેવા કરીએ અને જ્યારે ચિંતા, ઉદ્વેગ વગેરે ઉત્પન્ન થાય એનું નિરાકરણ નવરત્નથી કરીએ તો આપણી જે સેવા જે છે આધિદૈવિક બની જાય, સાનુભાવ થવા લાગે, ઠાકોરજી અનુભવ જણાવવા લાગે અને ઠાકોરજી અનુભવ કદાચ જણાવવા માંડે, કંઈક ઠાકોરજીનો અનુભવ થવા માંડે, સાનુભાવ થવા માંડે, ત્યારે પણ ચેતવું જોઈએ, ત્યારે પણ ચેતવું જોઈએ. કેટલાકને સાનુભાવ થતા હતા અને ત્યારે પણ અધિકારથી વધારે કંઈક એ બોલાઈ ગયું કે એવું આચરણ થઈ ગયું તો એ ઠાકોરજીનો સાનુભાવ પણ બંધ થઈ જતો હતો. ત્યારે પણ વધારે હવે ચેતવાનું છે. નવરત્ન અને સિદ્ધાંત રહસ્યના ઉપદેશ અનુસાર જો સેવા કરે તો સેવા આધિદૈવિક બને અને ઠાકોરજીનો સાનુભાવ થવા જ લાગે. ચિત્ત ઠાકોરજીમાં રાખીને જો સેવા કરતો હોય, ઠાકોરજીના સુખનો વિચાર કરીને સેવા કરતો હોય, ઉદ્વેગ વગેરે ઉત્પન્ન થાય તો નવરત્નથી એનું સમાધાન કરતો હોય, નવરત્નથી એનું નિરાકરણ કરતો હોય, નવરત્નના ઉપદેશથી જો આ પ્રકારે જો સેવાનું આંતર અને બાહ્ય આવર્તન જો કરતો હોય તો એની સેવામાં આધિદૈવિકતા પ્રકટ થવા માંડે, સાનુભાવ થવા માંડે. હવે સાનુભાવ થવા માંડે ત્યારે એને વધારે ચેતવાની જરૂર છે. ત્યારે પણ કોઈ ભાવ પ્રોઢી, કોઈ પ્રોઢી ભાવ, પ્રોઢી ભાવનો અર્થ છે, પ્રૌઢી ભાવ એટલે અતિરેક, ભાવાતિરેક થઈ જાય, પોતાની જે કક્ષા છે એના કરતાં કંઈક અતિરેક થઈ જાય, ભગવદ આજ્ઞાઓનું ઉલ્લંઘન થઈ જાય, એવું થઈ જાય તો ત્યારે સાનુભાવ પણ બંધ થવા માંડશે. ત્યારે પછી એનું ભાન થશે તો એનું પશ્ચાતાપ ઉત્પન્ન થશે. પછી ચિત્ત પાછું ક્યાં લાગ્યું હવે કે મેં આવું શું કામ કર્યું? આપણે વાર્તામાં આવે છે કે ઠાકુરજીના સૈયાની અંદર બિલાડીએ બગાડ કર્યો તો એમ કીધું કે ઠાકુરજી પોતાની સૈયા સાચવી શકતા નથી, તો સાનુભાવ બંધ થઈ ગયો. ઠાકુરજી સૈયા નથી સાચવી શકતા પોતાની, તો ઠાકુરજી અનુભવ જણાવવાનું બંધ કરી દીધું. તું સેવક છો, તારું કાર્ય હતું કે આ એ સ્વામીની જે સૈયા વગેરેનું રક્ષણ કરવું વગેરે. તો હવે એમ બોલવા માંડ્યા કે ઠાકોરજીથી આટલું નથી થતું કામ, તો પછી સેવા તમારે કરવાની હતી કે એને જરૂરિયાત હતી સેવા? ઠાકોરજીથી આટલું નથી થતું તો સાનુભાવ બંધ થઈ ગયો. વાર્તામાં ઘણી જગ્યાએ એવું આવે છે કે ઠાકોરજી સાનુભાવ જણાવતા, અનુભવ કરાવતા, પણ કંઈક અતિરેક થયો, ભાવાતિરેક થયો, એને પ્રૌઢી ભાવ કહેવાય છે.
ડોકરી ઠાકોરજીની બાલભાવથી અનુભવ કરાવતા મા મા કહેતા, અને બિલાડી લડવા લાગી તો કીધું કે મા મને બીક લાગે છે, બીક લાગે છે. તો ડોકરીનો ભાવ પેલા તો સુંદર હતો, ઠાકોરજીને પોતાના હૃદય સાથે ચાપીને રાખે છે કે લાલન તમે ડરો નહીં, હું તમારી પાસે છું, ડરો નહીં. ત્યાં સુધી વાંધો નહોતો. પછી અતિરેક થયો. ડોકરી એમ કીધું કે પૂતનાને મારી ન ડર્યા, બકાસુરને માર્યા તો ન ડર્યા, અઘાસુરથી ન ડર્યા, આ કેમ બોલી શકાય? ઠાકોરજી કહે છે પૂરું સાનુભાવ. ઠાકોરજી મંદિરમાં પધારી ગયા, પાછા મંદિરમાં પધારી ગયા. અતિરેક થયો, કંઈક પ્રૌઢીભાવ આવી જાય, પછી પશ્ચાતાપ થાય, પછી પશ્ચાતાપ પણ થાય. પણ મહાપ્રભુજી કહે છે કદાચ પશ્ચાતાપ થાય, પણ પશ્ચાતાપમાં ચિત્ત ખૂંચી જવું ન, એમાં ખૂંચી ન જવું જોઈએ. નિરંતર પશ્ચાતાપ ને પશ્ચાતાપ થાય તોય પછી સેવા નહીં બને. મહાપ્રભુજી કહે છે એ પરિસ્થિતિમાં પણ સેવા એ આપણે કરતા રહેવી જોઈએ. આપણે સેવક છીએ. પશ્ચાતાપ તો હવે થઈ ગયું એ થઈ ગયું, હવે પશ્ચાતાપ કરવામાં જો ચિત્ત ચાલ્યું જશે તોય સેવા નહીં બને. એટલે સિદ્ધાંત રહસ્ય નવરત્ન એના કરતાં આગળની વાત એ આ અંતઃકરણ પ્રબોધ એ આપણને અહીંયા આપણું દ્રષ્ટિ પહોંચાડે છે કે ભાઈ કોઈ ઠાકોરજી અનુભવ કરાવતા હતા, અનુભવ કરાવતા પછી આપણાથી કોઈ પ્રૌઢી ભાવને કારણે કંઈ અતિરેક થઈને આજ્ઞાનું ઉલ્લંઘન થયું, ઉલ્લંઘન થઈ ગયું, વાત એકવાર થઈ ગઈ થઈ ગઈ, કારણ કે એક વાણી બોલાઈ ગઈ, ગોલી છૂટી ગઈ છૂટી ગઈ, પૂરું થઈ ગયું, મોઢામાં શબ્દ નીકળ્યો, પછી પસ્તાવા સિવાય બીજું કાંઈ ન રહે. પછી હવે કદાચ બોલાઈ ગયું તો બોલાઈ ગયું, હવે એ શબ્દ કે પાછો નહીં આવે, એ ક્ષણ પાછી નહીં આવે, તો પછી પશ્ચાતાપ ઉત્પન્ન થાય. તો મહાપ્રભુ કહે છે હવે પશ્ચાતાપમાં ચિત્ત ન લાગી જવું. પશ્ચાતાપ થાય તો એ વાંધો નહીં, પણ ચિત્ત એમાં લાગી જવું જોઈએ નહીં. પશ્ચાતાપમાં ચિત્ત લાગી જશે તો પાછો વિક્ષેપ ઉત્પન્ન થશે, સેવા નહીં બને. કોઈ પણ પરિસ્થિતિમાં ભગવત સેવા, અહીં સેવા ઉપર ભાર છે. ઠાકોરજીની સેવા સિદ્ધાંત રહસ્ય પણ સેવાનું સૂચન કરે છે, નવરત્ન પણ સેવામાં આવતા પ્રતિબંધોને દૂર કરે છે, અંતઃકરણ પ્રબોધ પણ પશ્ચાતાપ વગેરે પ્રતિબંધો ઉત્પન્ન થાય એમાં ચિત્ત ન લાગી જાય, ઠાકોરજીના સેવામાંથી ચિત્ત નીકળી ન જાય, એટલા માટેનો હજી એક આગળનો ઉપાય છે, એ છે અંતઃકરણ પ્રબોધમાં શ્રી આચાર્ય ચરણ આપણને બતાવે છે. એટલે અહીં પ્રૌઢી ભાવ પોતાનું ઉદાહરણ આપીને બતાવે છે કે પ્રભુએ મને આજ્ઞા આપી, બે વખત આજ્ઞા આપી, મેં એનું ઉલ્લંઘન કર્યું, એનો પશ્ચાતાપ થઈ રહ્યો છે કે મહાપ્રભુજીને પ્રભુએ આજ્ઞા આપી એનું મારાથી કેમ ઉલ્લંઘન થયું, એમ મને પણ પશ્ચાતાપ થાય છે. પશ્ચાતાપમાં ચિત્ત ન લાગી જાય એટલા માટે ચિત્તનું કંઈક સમાધાન કરે છે. એ ચિત્તનું સમાધાન કરતો જે આ ગ્રંથ જે છે એ આપણો આ અંતઃકરણ પ્રબોધ એ ગ્રંથ છે. અંતઃકરણ એને પ્રબોધ, કોનું અંતઃકરણ છે અહીં? સેવા મહાપ્રભુજીના સિદ્ધાંત અનુસાર સર્વસમર્પણ યુક્ત જે ભાગવત સેવા કરે છે એને એના અંતઃકરણની અંદર કોઈ ભગવદ આજ્ઞાના ઉલ્લંઘન રૂપ કે આચાર્યની આજ્ઞાનું ઉલ્લંઘન રૂપ આ પશ્ચાતાપ તો થવો જોઈએ, પણ પશ્ચાતાપને પશ્ચાતાપ ચાલુ ન રાખવો જોઈએ. પછી સેવા એ કરવી જોઈએ અને સાવધાની રાખવી જોઈએ, આગળ સાવધાની રાખવી જોઈએ અને સેવા કરવી જોઈએ. સેવા ન છોડવી જોઈએ. મહાપ્રભુજી એમ કે છે સેવકનો ધર્મ સેવા કરવાનો છે, એને છોડવી જોઈએ નહીં. કોઈ પણ કારણવશાત એને ભગવત સેવા છોડવી જોઈએ નહીં. એ બોધ અહીં મુખ્ય છે. તો ચિત્તમ પ્રતિ યદાકરણે ભક્તો નિશ્ચિંતતામ વ્રજેત, કે જો આ બોધને તમે સમજી લ્યો ને આપણા પુષ્ટિ માર્ગીઓ ઉપર એટલી કૃપા છે શ્રી મહાપ્રભુજી, શ્રી ગોપીનાથજી, ગુસાઈજી, આચાર્યોની, શ્રી હરિરાયજી, પુરુષોત્તમજીની, કે બધું આપણને તૈયાર, એકદમ તૈયાર રેડીમેડ વસ્તુ આપણને પ્રાપ્ત થાય છે કે આ પરિસ્થિતિ ઉત્પન્ન થાય નિરાકરણ, આ દરેકનું સમાધાન. તો આપણે આ પુષ્ટિ સાધના આપણી માટે એટલી સરળ બની જાય કે જ્યાં કાંઈ આપણી સાધનામાં વિક્ષેપ ઉત્પન્ન થાય, વ્યવધાન ઉત્પન્ન થાય, તો એનું સમાધાન આપણી પાસે તૈયાર જ છે. આચાર્ય ચરણો એનું સમાધાન આપણને કરીને જ આપ્યું છે અને ખૂબ આશ્વાસનપૂર્વક આપ્યું છે કે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, તમે તમારા ધર્મને આ રીતે આગળ નભાવો, હવે આગળ આમ ચાલો. દિશા આપી છે આપણને કે હવે આગળ આમ ચાલો, હવે કોઈ ચિંતા કરવાની આવશ્યકતા ત્યાં તમારે છે નહીં.